12 મહિના લગ્ન થયા એને થયા, કોઈ દી બહાર જ નથી લઈ જાતા. કઈ વસ્તુ લેવાય ન લઈ જાય, કોઈને આવવાય ન દે ને કોઈને ઘરે જાવાય ન દે.
ડોરા છે કોઈ ઠેકાણે ન હોય.
બંધણીમાં રહેવાનું એની.
હા ભલે, હું દઉં ચોટીલા કામ એમ તો તારે જે હટાણાની વસ્તુ મગવવાની હોય ને એ કહી દે, હું બધું લેતો આવીશ.
શું છે? મારે આવવું છે? ના ના, મારે વસ્તુ નથી લઈ, મારે તો આવવું છે.
તને નથી લઈ જવાની થતી.
કાલે કેમ કોઈ દી બહાર નથી લઈ જતા?
તું બહાર કાઢે જેવી શોધ નહીં, ઘરે જ હારી.
લે મેં શું કર્યું?
એ જે હોય બરાબર, હું જઉં છું.
ના ના, મારે આવવું છે.
તું ઘરે રે ને.
આય વયા ગયા ને એટલે એટલા બધે ભાટકવું છે, કોઈ દી કે લઈ જ ન જાય.
એટલે મારો દીકરો આ જતીનીઓ ચોટીલા ગયો છે અને હટ આવે સારું, મારી દવા પોગાડે સારું. હમણાં મારે દવા પીવાનો ટાઈમ થાય છે.
કેમ jemadada હુતા હોવો?
લે આવો આવો પંખા.
કા જેમભાઈ?
લે મૈયા, તું તો ઝાઝા દીએ ભલા મણા. મારા જતીનના લગ્નમાં આવ્યો પછી કોઈ દિન દેખાણો જ નહીં તું.
અરે પણ કામમાં તો એટલા પછી પડી ગયા હતા.
પણ કામમાં પણ ક્યારેક ક્યારેક તો આંટો મારતો રહેતો.
તો ક્યાં તમારા જતીન કેમ નથી દેખાતો?
એટલે ઈ ગયો છે ચોટીલા, કાંઈક હટાણું લેવા ગયો છે ને કાંઈક મારા ટીકડા ભાઈ ખૂટી રહ્યા છે, ગયો ચોટીલા, એ આવ્યો નથી.
છે
તમે જ ક્યારેક હવે ઘર બાજુ ચા પીવા જવાય ને.
એટલે પણ મારે હમણાંથી આ મોળ મોળો રહું છું ને તે હમણાંથી હું નથી પંકજ બારો નીકળતો.
શું થયું વળે?
એટલે મારે તબિયત મોળ જ રહે ને.
છે એવું છે.
એટલે આ વો બટાવ એ આને પાવો જોઈ
હા
હું કઈ વાવણી બાવણી કરી કે નહીં હવે?
વાવણે હવે વરસાદ થાય તો.
હું બાપુ?
એ વો બટા, જો મારા બે ભાઈબંધ આવ્યા છે અને બે ત્રણ રકાબી સા મેક દો જાવ
હા એ હારું, હાલો મેં દઉં હો.
ફટાફટ.
એ હા.
વાવણીમાં તો જો આ વરસાદ હવે થાય ને એટલે વાવણી આપણે કરી નાખીએ.
એટલે જેમભાઈ, તમારા છોકરાના લગ્ન વખતે પણ બહુ તમે ધામધૂમથી લગ્ન કર્યા હો.
હા, એટલે પણ મેં તમને કીધું જ નતું કે મારો એકનો એક જતીનનો દીકરો છે અને મારા લગ્ન મારા છોકરાના મોળા કોઈનો ગામમાં કેવું પડે.
અરે તમારી તો ગામમાં વાહ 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 jemadada, ખર્ચો તો જેમા દાદાએ કર્યો.
એટલે પણ લગ્નમાં એક જ વાર ખર્ચો થાય બરોબર, પછી ક્યારે આપણે ખર્ચો કરવી?
ના ના, તમે લગ્ન કરી જાણ્યા હો.
અને આપણા દીકરાના લગ્નમાં ખર્ચો ન કરો શું ગામના છોકરાના લગ્નમાં ખર્ચો કરવો આપણે?
એ હાસું તમારું.
સાચી વાત.
બરોબર ને?
હા હા,
ખર્ચો કરવો હોય તો કરી જ નાખવાનો. લ્યો આ આવી ગયો સા, લાવ આલ્યો લ્યો, આન પર રાખો એટલે માથે ન વેરાય.
બસ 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 બસ.
આલ્યો મયુરભાઈ.
બસ લ્યો, બસ બસ.
લ્યો હાલ્યો વહુ, આ લઈ જાઓ.
તમારે નથી પીવાનો?
મારે એટલે હમણાં ટીકડા લઉં છું, ક્યાં મારા સા પીવાય છે?
તો સાનો કેપ નથી વિયો જતો એટલે જ માંદા રહેતા હશો.
માંદા અમે ડોક્ટરે ના પડે કે તમે jemadada સા ન પીતા.
ડોક્ટરે ના પાડી હોય ને તો હું જ કહું ન પીવાય.
હા, પણ આપણે મેં જો આજ કેટલા 10 જમણ થયા, 10 જમણ થઈને મેં સા નથી પીતો. અને ટિકિટ પાછું આપણને થોડુંક સારું દેખાણું.
સારું દેખાણું.
હા,
ડોક્ટર કે હારા હાર થઈને કહેતા હોય.
પણ
બે દી નથી મજા આવી, પણ હવે આપણને સા સાંભળે નહીં.
આ નાનપણનું બંધાણ છે તમારે. હવે સા મૂકો એટલે પછી હામુકના વધારે બીમાર પડો, કેપ ઉતરી જાય હાવ.
ના ભાઈ, હવે આપણે તો આપણે શું જિંદગીનું જોવાનું હોય ને.
અરે પણ જેમ ભાઈ તમારા લાઇટ વાળા મજા નથી રવા દેતા લાઇટ નહીં.
લાઈટ હમણાં મૈયા એવા કંદડે છે ને વાહે પીડ્યા છે ને બપોર વસળ જ કાઢી મેં કહે. એ વો બટાવ, એ આ રકાબીયું લઈ જાવ જોઈએ.
હા બાપુ. એ હા.
એમાં એવું થતું આ ચોમાસું બેહવાનું છે ને એટલે પવન ના થઈ જતા હશે આડો થાંભલા.
હા, એવું થાય.
ખોરી ખોરી બાય. એટલે આવું ખોરું પણ હવે.
કા મહેમાન?
એટલે પણ જેમ ભાઈ આવું તો કાંઈ ખોરું કાંઈ પાતતા હશે કોઈ.
એ વો બટાવ, એ ગાયો ગાલો તો.
હા બાપુ.
માંડ માંડ શ્વાસ લેવાનો.
હું?
હે વો બટા, અમે તમે આ રકાબી બટા લેવા આવ્યા હતા કે પાદવા આવ્યા હતા?
હા બાપુ. પણ બાપુ શું કરવું, કંટ્રોલ જ ન થયું તો શું કરવાનું?
પણ કંટ્રોલ નહીં, કઈક કોક માણા હોય તો તો ઘડક શાંતિ રાખતા હો. આ કેટલું ખોરી બાઈક હવે અમારથી રહેવાતું નથી એક
પણ બાપુ આ કુદરતી કહેવાય, ઈ ક્યારે આવી જાય નક્કી જ ન કહેવાય.
પણ કુદરતી કહેવાય બટા, જોતા જોવો કે એક કોઈ લાઈટ નથી કુદરતની માને દેતા તમે.
હા જેમ ભાઈ હાલો તો અમે જાવી.
શું હોકળો છે, મને ક્યાંક લેતા જાવ. આ ક્યારે જાય આ પંખો મળ્યો પરે ને.
આમ
અરે દમ ઘૂંટાય છે, હાલો હવે.
હાલો અમે પછી આવશું.
આહાહા.
એ માથું સડી ગયું.
જો ને લાકડા બધા પાડ દીધા હે. લાય ગોઠવી દો, આજ નવરી હું ને તો. લાકડા આટલા જ છે, લેવા જવા લાકડા, પછી ચોમાસાનો દી હે, લાકડા પછી નહીં મળે.
હા જતીનભાઈ, અહીંયા અહીંયા અહીંયા.
બોલો ને.
ક્યાં માનકો આયલા?
જાઉં છું, થોડુંક કામ હે.
થોડુંક કામ હે, જાઓ.
હમ.
તમે તો ભાઈરે નવેના લગ્ન કર્યા, તમારે વહુને કોઈ દી ચા પાણી લઈને બોલાવવાનું આવ્યા ઘરે?
કા વળી? ચા પાણી ઈ થોડુંક હું ઘરનું કામ બિચારી એકલી એકલી કરતી હોય ને,
પણ નવા નવા લગ્ન કર્યા તો પાડોશીમાં ચા પાણી પીવા લઈ જવાય વહુને.
પણ એકલી એકલી કામ કરતી હોય થાય કે ભાઈ આરામ કરવા દો, પછી હું ખોટી હેરાન કરવી એમ.
ઘરમાં ને ઘરમાં રાખો તમે, કોઈ દી મેં બહાર જ ન જોઈ એને.
ના ના, પછી આવશું એક દી.
તો એક કામ કરો ને, તમે તમારા ઘર ચા પાણી પીવા ન આવ્યા તો હું જ તમારા ઘર ચા પાણી પીવા આવું.
હું હા, પણ એમાં એવું હે, ઘરે કોઈ હે નહીં અને એ ગઈ હે આટો.
એવું ન હોય, ખોટું ન બોલો, મને ખબર તમારે ચા નથી પીવડાવો ને એટલે. હો જતીનભાઈ, હા મને ખબર છે, આજ તો તમારે ઘર ચા પીવો જ છે મારે.
હવે એવું કઈ છે નહીં. ના ના, પછી વાત, પછી વાત, પણ એ પછી વાત.
ના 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 ના, હાલો જ તે, હાલો કીધું ને. ના ના મને ખબર, હાલો. હું તમારી જૂની પાડોશી, મનનો તમારા સ્વભાવની ખબર હોય, તમે કેટલું ખોટું બોલો ને કેટલું સાચું બોલો હો.
સાચી વાત.
ના આ તો ચા પીવો જ છે, તમારા ઘરનો જ પીવો પાછો. એ જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ બટા, જય શ્રી કૃષ્ણ બટા.
બેહો ભાઈ.
જતીન કોના વહુ છે?
હા, મારા ભાઈબંધના ઘરના હે.
શું લેવા આવ્યા બટા?
કાંઈ નહીં, આ તમારા છોકરા અને તમારા છોકરાનો વહુને પરણાઈને 12 મહિના થઈ ગયા, પણ તમે કોઈ દી ચા પીવા મોકલા નહીં,
હારું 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 બાપા,
સારું છે ને?
એટલે હું આજ સામેથી ને આવી.
ઊભી હું છો, પાણી ભરતી?
ભલે.
હા, ભરતી આવું છું.
મેં કીધું લાય આજ તો મારે જાવું છે, જતીનભાઈ ભેગા થઈ ગયા હતા, ઉંદરા કરતી બાંધતી હતી ને, તો મેં કીધું આજ તો મારે ચા પીવા આવવું છે.
ના ભલે, સારું કર્યું.
આલ્યો ભાભી, સારું છે ને?
પાણી પીવો.
હા સારું હે, સારું હે.
એક તો વાંધો નહીં, બહુ પણ ઝાઝા દિયા ભૂલા પડ્યા આ બાજુ.
હા શું કરી
તું ચા મૂક જા.
ના ના, હું પેલા ઓલી ગાડી હરખી કરી નાખું પછી ચા મેકું.
ઈ તારાથી નહીં થાય ને, તારું કામ નહીં, ગાડી હરખી કરવી ને
હવે કરી નાખું છું, તમે બેહો ને ભાભી હારે વાતો ઘડીક કરો ત્યાં હું હરખી કરીને પછી ચા મેકી દઉં.
ઈ પછી હું કરી નાખી. ચા મૂક જા.
એટલે રહ્યો ને, હું ગાડી હરખી કરી નાખું.
એટલે જતીનભાઈ, આવી બાઈસ ક્યાંથી ને આવી?
ઓ પણ આ મને કઈ ખબર નહીં આજ કઈ બાજુથી આ ઉગ્યું.
આ લાગે તમારા ઘરના પાદી ગયા લાગે.
પણ વહુ કોક આવે તઈ તો આમ ન કરતા હો, ઘડીક તો શાંતિ રાખતા હો.
જતીનભાઈ આ શું હે?
હું તમને કહેતો હતો ને કે અત્યારે ચા પીવા નહીં થવું, પછીનું રાખો એમ. આ ઈ બધુંય
પણ કઈક દવા બવા કરાવાય.
કેટલીક કરાવી બાપા. અત્યારે તમે આમ બહાર રહ્યા તો જાવ એવું લાગે તો.
આ એમની માય લાગે હે ઓલ શાકમાં વઘાણી નાખવાને બદલે ઓલ વઘાણીનું શાક ખવડાવી દીધું લાગે રોજ.
પણ ભૂંડી બૂક મારે.
હવે હારું હાલો, હું જઉં, મારે ચા બા નથી પીવી.
ના ના, બેહો સા પી.
અરે ના ના જતીનભાઈ, પછી આવીશ ક્યારેક.
અરે બેહો સા પીને જાજો.
અરે ના ના,
આ ભાઈ ભી બે હોત ખરા,
એ ના, પૈસા આવીશ.
કેમ વહી ગયા?
તું આવું કરતો વઈ જાય, આમાં કોઈ મહેમાન નથી આવતા.
પણ આ તો હવે કુદરતી કહેવાય,
કુદરતીની ક્યાં કરસ પણ ઘડીક જાળવી જાય ભાઈ.
જતીન, એ બટા હું
આમાં નો હવે.
હો
તને 5000 આપું, આને કાંઈક દવાખાનું કરાય તું બટા. એને
બાપા, નથી ભેગું થાતું, જેટલા દવાખાના ફેરું ડોક્ટર હાથ જોડે કે ભાઈ મારથી નથી થતું એમ.
પણ સુવાસ નથી લેવાતો બટા.
મને એમ થાય જા હવે બીજું કઈ કામ કર. બાપા
એક કોઈ તાકડે લાઈટ નહીં ને એક કોઈ આમ.
કા ભાભી કેમ પા ઉપડ્યા?
કાંઈ નહીં, આમ દુકાને જતી હતી. તમે કઈ બાજુ?
ત્યાં લગન?
તમે કઈ બાજુ જાવ?
હું તો ઓલી બજારે જાઉં છું.
ઠેક બે હવા તમારો ઓટલે હે ને?
હા, અમાર ઘીરે કા નથી આવતા ચા પાણી પીવા?
ઠેક બોલો. પણ તમારા ભાઈ ક્યાંય લઈ જાય તો જાવું ને?
માર ભાઈ તમને લઈ નથી જતા?
ના, ક્યાંય નહીં લઈ જાય.
આ હા હા હા, હાલો ભાભી હું જાઉં છું,
કેમ પણ ઊભા જ રહ્યો?
પછી આવું.
લે આ તો વિયા ગયા. બોલો, કાંઈ વાંધો નહીં, હાલો હું જાઉં.
જલ્દી દુકાન ખોલે તો હારું, હવે માવા વગર દી નથી જાતો.
એલા જતીની આય શું કરસ?
કા ટકા બસ બેઠો માવા લેવા આવ્યો.
ઓલી તારી વહુને અહીંયા ઘીરે બાંધીને રાખતો હોય તો શું કાંઈ કીધું?
કા તને કઈ કીધું?
અહીંયા બજારમાં હામા મળ્યા ને તો કેવું ભૂંડાઈનું ફાયદા, આખી બજાર ગંધવી નાખી કાકા.
હા કે પણ તને કોણ કહે છે કે ના તું બજારમાં હામો મળીને ઘર ભેગો રહેતો હો?
તો હામા મળ્યા શું કરવું હવે?
હા તો એ થઈ જાય, તારે અમારા ઘરનો વહીવટ નથી કરવાનો, જવા દે જા.
શું થઈ જાય છે આમ કઈક દવા બવા લેવાય,
એ અમે દવા કેટલી કરી ભાઈ નથી હરખું તું જાય હું થઈ જાય બધું હરખું.
આવાને સલાહ ન દેવાય.
રે રહેતા નથી બીજાની કરે બજારે આમથી એમથી. વાત તો ઘરે જઈને મારા બાપાને કેવું, કાં તો છૂટું કરો ને કાં તો કાંઈક દવા કરો. અરે બાપા, પણ આ તમે તો મને કેવી બાયડી ભટકર દીધી.
કાં જતીન, કાં
આજી સુધી તો ઘરમાં ખબર હતી, હવે તો બહાર ના હોત ને ગામના મેણા મારે છે
એનું શું હોય?
કે આ તારી બાયડી આખી બજારમાં નીકળે ને તો આખી બજાર ગંધવતી જાય. અને એ બધી તો વાત ઠીક રે, ઘરમાં નથી રહેવાતું ક્યાંય.
બટા એમાં મને જ ન એ ખબર હોય કે આ મશી એમ.
પણ એમ નથી તો હવે કા છૂટું કરો ને કા એની દવા કરાવો, નકર હવે નથી આ બધું સહન થતું.
બટા હવે અત્યારે છૂટું કરી હારા ન લાગ્યું ને એક કામ કર, મને એક ભાઈબંધ ભેગો થયો તો એને વાત કરી હતી કે કોઠાઈની જે કાંઈ તકલીફ હોય એનો એક ડૉક્ટર છે, બરોબર, અને ન્યા તમે એમને લઈને આવો અને હોય 100% રાગે આવી જશે.
હું હા હા બરાબર, હા
લાંબા ટાઈમ સુધી આપણે દવા લેવી જોઈશે.
એ દવા ભલે 5 વર્ષ લેવી પડે, રાગે આવીને પોહે. આ કાયમ કંઈક માણસ જવું જઈ નથી શકતો.
હા તો રાગે એનું કારણ છે, પાછા બે દાખલા અહીંયા એવા બની ગયા છે કે બે જણાના રાગે આવી ગયું હોય
અત્યારે તો મોડું નથી કરવું. હાલો અત્યારે ચાલો.
અત્યારે, પણ વવાઈ ઘરે નથી.
એ શું છે આ? એ અહીંયા વંડામાં હશે, કંઈક કામ કરતી હશે. હાલો એને હું લેતો આવું.
હા તો લઈ હાલ તો.
ચાલો તમે આવો.